સ્વાગત છે મિત્રો આજના આ વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે એક મહત્વપૂર્ણ મુદ્દા ઉપર મિત્રો વાત કરવાના છે. મિત્રો, મુદ્દો છે લોન માફીનો. મિત્રો, આપણે ગુજરાતની અંદર વાત કરીએ તો જે છેલ્લી લોનમાફી હતી એ 2000 મિત્રો 18માં થઈ હતી. અત્યારે આપણે બીજા રાજ્યોની વાત કરીએ, જેમ કે રાજસ્થાન છે, દિલ્હી છે મિત્રો, તામિલનાડુ છે. મિત્રો, આ બધા એવા રાજ્યો છે જ્યાં હાલ જ મિત્રો લોનમાફી થઈ છે. પરંતુ મિત્રો ગુજરાતની વાત કરું તો અહીંયા કેટલાક વર્ષો થયા લોનમાફી મિત્રો નથી થતી. ન્યૂઝ ઉપર કોઈ અવાજ નથી ઉપાડતું. જો કોઈક અવાજ ઉપાડે તો એના વિડીયો દબાવી દેવામાં આવે છે મિત્રો. તો આવું બધું ગુજરાતની અંદર મિત્રો થાય છે. અને હર વખતે મિત્રો હું એવું કહેવા માંગુ છું કે ગુજરાત જે છે એ આપણું હર વખતે પાછળ હોય છે. હવે એનું કારણ શું, આવું હું બોલ્યો શું કરવાને, એનું મારી પાસે ઘણા બધા એક્ઝામ્પલ છે. એક્ઝામ્પલની મિત્રો વાત કરું તો આપણી પાસે એક સરકાર એક છે, આપણી પાસે મિત્રો બે સ્ટેટ છે. હવે આ ગુજરાતનું સ્ટેટ છે ને આ બધા બીજા સ્ટેટ છે, જેમ કે રાજસ્થાન છે, દિલ્હી છે, આ બધા બીજા સ્ટેટ છે મિત્રો. મિત્રો, Pm Kisan યોજના, આપણને આ યોજના વિશે ખબર જ હશે કે આપણા ખાતાની અંદર મિત્રો 2000 રૂપિયા એટલે કે વાર્ષિક મિત્રો 6000 રૂપિયા આપે છે. હવે સરકાર આપણને આપે છે. આ યોજના એક જ છે મિત્રો, ધ્યાન રાખજો, યોજનાનું હેતુ એક જ છે કે જે પણ ખેડૂત લોકો ગરીબ હોય એને આપણે સહાય પહોંચાડીએ. મિત્રો, આપણે સરકાર એક છે મિત્રો, આ ગુજરાતની અંદર 6000 રૂપિયા મિત્રો આપણને આપવામાં આવે છે. પરંતુ મિત્રો એ જ યોજના, એ જ સહાય મિત્રો બીજા રાજ્યની અંદર 9થી ને 12,000 રૂપિયામાં મિત્રો આપવામાં આવે છે. હવે આપણને આ યોજનાનો હેતુ ખબર જ છે કે આપણે ગરીબ જે ખેડૂત હોય એને આપણે સપોર્ટ કરીએ. તો સરકાર શું એવું સમજવા માંગતી હોય કે આપણે જે ગુજરાતના ખેડૂત છે એ ગરીબ નથી? મિત્રો, ગુજરાતના ખેડૂત લોન માફીમાં ફસાયેલા છે મિત્રો, લોન ઉપર આખા ફસાયેલા છે. બીજું, એને સારો પાકનો મિત્રો ભાવ નથી મળતો. મિત્રો, ખાતરની વાત કરું તો જે પાછલા 5 વર્ષનું ખાતર છે મિત્રો એનો તમે ભાવ જોજો, અને જે તમે મિત્રો વાવો છો, જેનું તમે ઉત્પાદન કરો છો એનો તમે પાછલા 5 વર્ષનો મિત્રો ભાવ જોજો. તમે આ જે ખાતરનો ભાવ હશે મિત્રો એમાં તમને બઢત જોવા મળશે મિત્રો, વધતા જ ભાવ જોવા મળશે. હવે જે સિંગતેલ, જેનાથી જ મગફળીની વાત કરું, જેનાથી જ મિત્રો સિંગતેલ બને, એ સિંગતેલનો ભાવ મિત્રો વધશે, પરંતુ મગફળીનો મિત્રો ભાવ નહીં મળે. આવું જ શું કરવાના ગુજરાતમાં થાય છે. લોન માફીની વાત કરું તો આપણે પહેલાં તો એ સમજી લઈએ કે જે ખેડૂત છે મિત્રો એ દેવામાં આવે છે કઈ રીતના. એના બે કારણ છે, મુખ્ય બે કારણ છે મિત્રો. પહેલી વસ્તુ મિત્રો કે જે ખેડૂત છે, ધારો કે હું ખેડૂત છું, મેં કાંક વાવેતર કરેલું છે, મગફળીનું કે કપાસનું કે XYZ વસ્તુનું મેં વાવેતર કરેલું છે. ચોમાસાની સિઝન છે મિત્રો, ચોમાસાની સિઝનના લીધે એવું થાય ઘણીવાર કે વાવાઝોડું આવી જાય કે જોરદાર વરસાદ, અતિ ભારે વરસાદ આવી જાય તો જે મારો પાક છે મિત્રો એ ફેલ થઈ જાય છે. પહેલું કારણ એ. બીજું કારણ એ કે મિત્રો ચોમાસાની સિઝન છે, ધારો કે ભગવાન કરે ને કાંઈ જ નથી થતું અને મારું સારામાં સારું મિત્રો ઉત્પાદન થાય છે, હર વખતે થાય ને એના કરતાં મારું વધારે ઉત્પાદન થાય છે મિત્રો, પરંતુ જ્યારે એ પાકને મિત્રો હું વેચવા જાઉં ને ત્યારે મને એનો મિત્રો ભાવ જ નથી મળતો, ભાવ જ નથી મળતો. શું કરવું મિત્રો? 4 મહિના હું મહેનત કરું તો મને માંડ હું હિસાબ કરું ને તો મને મહિનાના 8,000 રૂપિયા મળે મિત્રો. અને 8,000 રૂપિયામાં 2 કે 3 જણા મિત્રો ખેડૂતના ખેતરની અંદર મિત્રો કામ કરતા હોય છે. આના કરતાં તો વોચમેનની નોકરી એ સારી એમ કહેવાય તો પણ મિત્રો ચાલે. તો જે ખેડૂત છે મિત્રો એને ન્યાય આખરે મળશે તો મિત્રો ક્યારે મળશે, બરાબર ને? તો મેં એક વોટ્સઅપ ચેનલ બનાવેલી છે, ડિસ્ક્રિપ્શનમાં મારી ચેનલ છે મિત્રો. ખેડૂત જે છે એને આગળ લઈ જવાનું કામ મિત્રો મારું છે અને હું કોઈપણ સરકારને મિત્રો સપોર્ટ નથી કરતો કે કોઈપણ મિત્રો મીડિયાને સપોર્ટ નથી કરતો. એક જ વસ્તુ આપણે કરવાની છે, અમુક જે મુદ્દા છે જેમ કે ખેડૂતને સારો ભાવ નથી મળતો, ખાતરનો ભાવ વધતો જાય છે, ઘણું બધું અન્યાય જે ખેડૂતને મિત્રો કરવામાં આવે છે એ બધું આપણે દૂર કરીએ મિત્રો. વોટ્સઅપ ચેનલ છે એમાં તમે જોડાઈ જાઓ મિત્રો. આપણે એક જૂથ થઈએ, એક સંગઠન બનાવીએ મિત્રો, અને પછી મિત્રો આપણે આગળ વધીએ તો મિત્રો આ બે વસ્તુ જરૂરથી સફળ થશે. તમારી પાસે બે ઓપ્શન છે મિત્રો, કાં તો વોટ્સઅપમાં જોડાવો, એક જૂથ થાવ અને આ જે મુદ્દો છે ને આપણે ઉપાડીએ, કાં તો પછી જેમ ભાવ આવે છે, જેમ જીવન ચાલે છે મિત્રો એમ જ ચાલશે મિત્રો. તો બસ આજના વિડીયોમાં એટલું જ મિત્રો. વિડીયો ગમે તો ડેફિનેટલી વિડીયોને લાઇક કરજો.